નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
સુરતના માંગરોળમાં ગ્રીષ્મા હત્યાકાંડ જેવી ઘટના સામે આવી છે, જ્યાં યુવતીનું ગળું ચપ્પુ વડે કાપી યુવકે પોતાનું ગળું પણ કાપ્યું હતું. આ હચમચાવી નાખતી ઘટનામાં યુવતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. આજે વહેલી સવારે બનેલી હૃદય દ્રાવક કંપાવનારી ઘટનાને પગલે સમગ્ર જિલ્લામાં ચકચાર મચી જવા પામી છે. સુરત જિલ્લામાં વહેલી સવારે હૃદય કંપાવનારી આ ઘટના બની હતી. માંગરોળના બાકલ બોરિયા માર્ગ પર આ ઘટના બની હતી, જ્યાં યુવકે યુવતીનું ચપ્પુ વડે ગળું કાપી નાખ્યું હતું, જેના પગલે યુવતીનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. યુવતીને પીએમ અર્થે માંગરોળ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પીએચસીમાં ખસેડાઈ છે, જ્યારે યુવતીને મોતને ઘાટ ઉતાર્યા બાદ યુવકે પણ પોતાનું ગળું કાપ્યું હોવાની પ્રાથમિક વિગત સામે આવી રહી છે. આ સમગ્ર ઘટના મામલે મળતી પ્રાથમિક માહિતી અનુસાર યુવક નર્મદા જિલ્લાના ગરુડેશ્વરનો રહેવાસી હોવાનું જાણવા મળી રહ્યું છે, જ્યારે યુવકને વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલમાં ખસેડેલ છે. જ્યારે યુવતીનું નામ તેજસ્વીબેન ચૌધરી, ઉંમર વર્ષ 20 હોવાનું જાણવા મળી રહ્યું છે. તે વાંકલ ગામની કોલેજમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતી હોવાની માહિતી મળી છે. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે, જ્યારે પોલીસ તરફથી સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસની શરૂઆત કરવામાં આવી છે. આખરે કયા કારણે યુવકે યુવતીની હત્યા કરી છે તે મામલે પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. યુવકને યુવતી બંને એ એકબીજાથી પરિચિત હતા. હાઈસ્કૂલમાં સાથે ભણતા હતા. યુવતી કોલેજમાં હતી, જ્યારે યુવક બીજું કંઈ કામ ન કરતો હોવાનું પ્રાથમિક જાણવા મળેલ છે. ઘટનાનું કારણ જાણવા પોલીસ તપાસ ચલાવી રહી છે. આ ઘટના સ્થળ પર બીજી કોઈ વ્યક્તિની હાજરી હતી કે કેમ તે પણ પોલીસ તપાસ ચલાવે છે.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.